મહત્વના સમાચાર, Rajkot ના TRP ગેમ ઝોનમાં સર્જાયેલા અગ્નિકાંડમાં જે પ્રમાણે આ સમાચાર સામે આવ્યા છે કે અગ્નિકાંડના આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. ક્રાઇમ બ્રાન્ચ ઓફિસ ખાતે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ક્રાઇમ બ્રાન્ચે ત્રણેય આરોપીને કોર્ટમાં રજૂ કરશે. યુવરાજસિંહ સોલંકી, નીતિન જૈન, રાહુલ રાઠોડને કોર્ટમાં હાજર કરાશે. 14 દિવસના રિમાન્ડ માંગવામાં આવશે. આ સમાચાર જે પ્રમાણે મળી રહ્યા છે, અત્યાર સુધીના સૌથી મહત્વના સમાચાર, અગ્નિકાંડ, Rajkot અગ્નિકાંડના આરોપીને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. ક્રાઇમ બ્રાન્ચ ઓફિસ ખાતે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. ક્રાઇમ બ્રાન્ચે ત્રણેય આરોપીને કોર્ટમાં હાજર કરશે. યુવરાજસિંહ સોલંકી, નીતિન જૈન, રાહુલ રાઠોડને કોર્ટમાં હાજર કરવામાં આવશે. 14 દિવસના રિમાન્ડ માંગવામાં આવશે. Rajkot ના TRP ગેમ ઝોનમાં એક સાથે 28 લોકો ભીષણ આગની ઝપેટમાં આવ્યા બાદ ભાગદોડ થઈ ગઈ. આ મૃત્યુઆંકમાં અનેક પરિવારજનો પોતાના વહાલ સોયા બાળકો સહિત સ્વજનો ગુમાવ્યા છે. એક પરિવાર છેલ્લા 36 કલાકથી મુશ્કેલી ભોગવી રહ્યો છે. ત્યારે અહીંયા જે પ્રમાણે અગ્નિકાંડના જે આરોપીઓ છે એને કોર્ટમાં રજૂ કરવામાં આવશે, ત્યારે ક્રાઇમ બ્રાન્ચ ઓફિસ ખાતે પોલીસનો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ક્રાઇમ બ્રાન્ચે ત્રણેય આરોપીને કોર્ટમાં રજૂ કરશે. યુવરાજસિંહ સોલંકી, નીતિન જૈન અને રાહુલ રાઠોડને કોર્ટમાં હાજર કરવામાં આવશે. 14 દિવસના જે રિમાન્ડ છે એને માંગવામાં આવશે. Rajkotના અગ્નિકાંડના આરોપીને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. ક્રાઇમ બ્રાન્ચ ઓફિસ ખાતે પોલીસનો ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ક્રાઇમ બ્રાન્ચ ત્રણેય આરોપીને આજે કોર્ટમાં હાજર કરવાની છે. એમાં યુવરાજસિંહ સોલંકી, નીતિન જૈન અને રાહુલ રાઠોડને કોર્ટમાં હાજર કરવામાં આવશે. શુભમ ભટ્ટ ફોનલાઈન પર સંવાદદાતા. શુભમ, અગ્નિકાંડના આરોપીને જ્યારે કોર્ટમાં રજૂ કરવામાં આવવાના હોય, કેવા પ્રકારનો માહોલ જોવા મળી રહ્યો છે, ખાસ કરીને જ્યારે ત્રણેય આરોપીને કોર્ટમાં હાજર કરવામાં આવવાના હોય ત્યારે?
ચોક્કસ, જે રીતે વાત કરવામાં આરોપીઓને લઈને ક્રાઇમ બ્રાન્ચ છે તે કોર્ટ ખાતે પહોંચી છે. જે રીતના વાત કરવામાં આવે તો પોલીસ બંદોબસ્ત સાથે આ ત્રણેય આરોપીઓને છે તેને હાલ કોર્ટની અંદર પહોંચ્યા છે. તેમને જજ સામે હાજર કરવામાં આવશે થોડીક વારોની અંદર. 14 દિવસના રિમાન્ડ છે તે માંગવાની તજવીજ છે તે હાલ શરૂ કરી દેવામાં આવી છે. મહત્વનું છે કે TRP ગેમ ઝોન જે આગકાંડ બન્યું છે તેમાં અત્યાર સુધીમાં 28 જેટલા લોકો છે તેના મૃત્યુ નિપજ્યા છે અને આ ઘટનાથી ક્યાંક ને ક્યાંક જે એક ચોક્કસથી જે રીતના વાત કરવામાં આવે તો 28 જેટલા લોકોના છે જે મોત નીપજ્યા છે અને હાલ આરોપીઓ છે જે ત્રણ જેટલા, આ ત્રણે ત્રણ આરોપીઓને છે તેને Rajkot તમામની જે છે 14 દિવસના રિમાન્ડની છે તે માંગણી હાલ કરવામાં આવશે. મહત્વનું છે કે કુલ ફરિયાદની અંદર 6 આરોપીઓના નામ છે તે લખવામાં આવ્યા છે, નોંધાવવામાં આવ્યા છે અને એમાંથી 3 આરોપીઓ છે તે હાલ પોલીસ કસ્ટડીમાં છે. તમામને હાલ કોર્ટની અંદર, Rajkot કોર્ટની અંદર હાજર કરવામાં આવ્યા છે. મહત્વનું છે કે જે આરોપીઓને હાલ અત્યારે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે તે ટીઆરપી ગેમ ઝોનના માલિક યુવરાજસિંહ સોલંકી અને તેમના બે પાર્ટનર નીતિન જૈન અને રાહુલ રાઠોડ છે હાલ કોર્ટની અંદર રજૂ કરવામાં આવ્યા છે.
શુભમ, જે પ્રમાણે યુવરાજસિંહ સોલંકી, નીતિન જૈન, રાહુલ રાઠોડને જ્યારે કોર્ટમાં હાજર કરવામાં આવ્યા છે, કેવા પ્રકારનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, કોઈ અનિષ્ટ બનાવ ન બને, અનિષ્ટ ઘટના ન બને તે માટે?
ચોક્કસ જે રીતના આરોપીઓને રજૂ કરવામાં આવ્યા છે, 6 માંથી 3 આરોપી હાલ પોલીસ કસ્ટડીમાં છે ને ત્રણ ત્રણ આરોપીઓને કોર્ટમાં પોલીસ બંદોબસ્ત સાથે જે છે કરવામાં આવે છે. મોટો પોલીસ બંદોબસ્ત છે તે ક્રાઇમ બ્રાન્ચ ઓફિસ ખાતે મૂકવામાં આવ્યો છે. કોર્ટ ખાતે પણ જે છે પોલીસ બંદોબસ્ત હાલ જોવા મળી રહ્યો છે.
મહત્વની બાબત એ છે કે જ્યારે Rajkot ગેમ ઝોનની આ માહિતી જ્યારે મળી રહી છે, ક્રાઇમ બ્રાન્ચ ઓફિસ ખાતે અત્યાર સુધી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી છે, ખાસ કરીને આ ગેમ ઘટનાને લઈને?
ચોક્કસ જે ઘટના બની હતી ગત શનિવારના રોજ, એટલે કે 4 વાગ્યાની 5 વાગ્યાની આસપાસ સમગ્ર ઘટના બની હતી. આ ઘટના આગ લાગવાની કામગીરી ચાલુ હતી, ઇશારા થવાને કારણે બિલ્ડિંગના આગ લાગી હતી અને આગ લાગતા જે છે તે આગમાં જે કહી શકાય કે 28 જેટલા લોકો છે તે મોતને ભેટ્યા હતા. ક્યાંક ને ક્યાંક આ ઘટના છે તેના પ્રત્યાઘાતો છે તે સમગ્ર રાજ્યની અંદર પડ્યા છે. એક કહી શકાય કે એક દુઃખ કહી શકાય કે એક ગમગીનની લાગણી જોવા મળી રહી છે. જી,
આભાર જાણકારી અને અપડેટ આપવા માટે શુભમ. તો મહત્વની બાબત એ છે, અગ્નિકાંડના આરોપીને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે. ક્રાઇમ બ્રાન્ચ ઓફિસ ખાતે પોલીસનો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ત્રણેય આરોપીને કોર્ટમાં હાજર કરવામાં આવ્યા. યુવરાજસિંહ સોલંકી, નીતિન જૈન, રાહુલ રાઠોડને કોર્ટમાં હાજર કરવામાં આવ્યા છે. સમાચાર જે પ્રમાણે મળી રહ્યા છે, Rajkot અગ્નિકાંડને લઈને અત્યાર સુધીના સૌથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. યુવરાજસિંહ સોલંકી, નીતિન જૈન અને રાહુલ રાઠોડને કોર્ટમાં હાજર કરવામાં આવ્યા ત્યારે 14 દિવસના રિમાન્ડ માંગવામાં આવ્યા છે.
સીધા દ્રશ્યો Rajkot કોર્ટ પરિસરની બહારના કે જ્યાં ક્રાઇમ બ્રાન્ચ ઓફિસ ખાતે પોલીસનો તો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, પરંતુ ત્રણેય જે આરોપીઓ છે એને કોર્ટમાં હાજર કરવામાં આવ્યા. 14 દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવી ત્યારે અગ્નિકાંડના આરોપીને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે. સીધા આ દ્રશ્યો કે ત્રણેય આરોપીઓને કોર્ટમાં હાજર કરવામાં આવ્યા. અત્યારે આ દ્રશ્યો આપ નિહાળી રહ્યા હતા. પોલીસ વેનમાં તેમને બેસાડવામાં આવી રહ્યા છે. ક્રાઇમ બ્રાન્ચે આ ત્રણેય આરોપીને રાજકોટની જે કોર્ટ છે એમાં હાજર કર્યા હતા. આ દ્રશ્યો રાજકોટના, ત્યારે યુવરાજસિંહ સોલંકી, નીતિન જૈન અને રાહુલ રાઠોડને કોર્ટમાં હાજર કરવામાં આવ્યા. યુવરાજ અને રાહુલ ભાગીદાર હતા. Rajkot અગ્નિકાંડના આરોપીઓ કોર્ટમાં રજૂ કરાયા. સૌથી મહત્વનું બાબત, યુવરાજ સોલંકી, રાહુલ રાઠોડ અને નીતિન જૈનને કોર્ટમાં રજૂ કરાયા ત્યારે પ્રકાશ હિરણ કોર્ટમાં રજૂ કરાયા છે. ક્રાઇમ બ્રાન્ચ જે આરોપીઓના રિમાન્ડની જે માંગણી છે તે કરવાની હોય ત્યારે સૌથી મહત્વની બાબત એ છે, કિરીટસિંહ જાડેજાની 5%ની આમાં ભાગીદારી હતી. યુવરાજસિંહ સોલંકીની ભાગીદારી 15% હતી. તે પગાર 1 લાખ રૂપિયા લેતો હતો. ત્યારે અહીંયા ત્રણેયને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા. આ સીધા દ્રશ્યો રાજકોટથી કે જ્યાં Rajkot અગ્નિકાંડના આરોપીને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા. યુવરાજ, રાહુલ ગેમ ઝોનમાં ભાગીદાર હતા ત્યારે એમને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા. યુવરાજ સોલંકી અને સાથે નીતિન જૈનની વાત હોય, ત્રણ આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા. આરોપીને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગણી છે તે કરવામાં આવશે. યુવરાજ અને રાહુલ ગેમ ઝોનમાં ભાગીદાર હતા. યુવરાજસિંહ સોલંકીની જો વાત કરીએ તો યુવરાજસિંહ સોલંકીની 15% ગેમ ઝોનમાં ભાગીદારી હતી. રૂપિયા 1 લાખનો તે પગાર લેતો હતો. ત્યારે અત્યારે હાલ સીધા આ દ્રશ્યો રાજકોટના કે એમને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા. આરોપીને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગણી કરવામાં આવશે. યુવરાજસિંહ સોલંકી, રાહુલ રાઠોડ, પ્રકાશ હિરણ એમને પણ હાજર કરવામાં આવ્યા છે. 14 દિવસના રિમાન્ડ તેમને માંગવામાં આવશે. ક્રાઇમ બ્રાન્ચ આરોપીના રિમાન્ડની માંગણી કરશે. યુવરાજસિંહ સોલંકી, રાહુલ રાઠોડ અને પ્રકાશ હિરણને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે. સીધા દ્રશ્યો Rajkot કોર્ટના કે અગ્નિકાંડના જે આરોપીઓ છે એમને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા. ક્રાઇમ બ્રાન્ચ આરોપીઓના રિમાન્ડની માંગણી કરવાની હોય ત્યારે 14 દિવસના રિમાન્ડ માંગવામાં આવશે. યુવરાજ અને રાહુલ ગેમ ઝોનમાં ભાગીદાર હતા.
યુવરાજની જો વાત કરવામાં આવે તો યુવરાજની આમાં ભાગીદારી 15% હતી અને યુવરાજ 1 લાખ રૂપિયાનો પગાર પણ લેતો હતો. ત્યારે ક્રાઇમ બ્રાન્ચે આરોપીના રિમાન્ડની માંગણી પણ કરી છે. ત્યારે યુવરાજ અને રાહુલ ગેમ ઝોનમાં ભાગીદાર હતા. ત્યારે ક્રાઇમ બ્રાન્ચ ઓફિસ ખાતે પોલીસનો પણ બંદોબસ્ત ગોઠવી દેવાયો. ક્રાઇમ બ્રાન્ચે ત્રણેય આરોપીને કોર્ટમાં રજૂ કર્યા. યુવરાજસિંહ સોલંકી, નીતિન જૈન, રાહુલ રાઠોડને કોર્ટમાં રજૂ કર્યા છે. 14 દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવી. Rajkot થી આ સમાચાર, અગ્નિકાંડના આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા. ક્રાઇમ બ્રાન્ચ ઓફિસ ખાતે પોલીસનો તો ક્રાઇમ બ્રાન્ચે ત્રણેય આરોપીને Rajkot માં જ્યારે હાજર કરવાની હોય કોર્ટમાં, ત્યારે યુવરાજસિંહ સોલંકી, નીતિન જૈન અને રાહુલ રાઠોડને કોર્ટમાં હાજર કરવામાં આવશે. 14 દિવસના જે રિમાન્ડ છે એની માંગણી કરવામાં આવશે. સીધા દ્રશ્યો Rajkot ના કે જ્યાં ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ત્રણેય આરોપીઓને Rajkotની જે કોર્ટ છે એમાં હાજર કરવામાં આવનાર હોય ત્યારે ક્રાઇમ બ્રાન્ચ ઓફિસ ખાતે પોલીસનો ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. યુવરાજ અને રાહુલ ગેમ ઝોનમાં ભાગીદાર હતા. સૌથી મહત્વની બાબત એ છે કે યુવરાજસિંહ સોલંકી કે જેની ભાગીદારી 15%ની હતી અને એ જ 1 લાખ રૂપિયાનો પગાર લેતો હતો. દ્રશ્યો Rajkot કોર્ટ પરિસરની બહારના, અત્યારે હાલ Rajkot કોર્ટ પરિસરની અંદર પોલીસની વેન આવી ચૂકી છે. પોલીસનો પણ ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. આ સીધા દ્રશ્યો Rajkot કોર્ટ સંકુલના કે જ્યાં કોર્ટ પરિસર બહારના ત્યાં આરોપીઓને અત્યારે હાલ લાવવામાં આવી રહ્યા છે. સાથે સાથે પોલીસનો ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. 14 દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવશે. અગ્નિકાંડના આરોપીઓને કોર્ટમાં જ્યારે રજૂ કરવામાં આવનાર હોય ત્યારે ક્રાઇમ બ્રાન્ચ ઓફિસ ખાતે પોલીસનો પણ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો. યુવરાજસિંહ સોલંકી, નીતિન જાની, રાહુલ રાઠોડને કોર્ટમાં હાજર કરશે. સીધા દ્રશ્યો કે કોર્ટની અંદર અત્યારે હાલ આપ દ્રશ્યો નિહાળી શકો છો કે જ્યાં ત્રણેય આરોપીને કોર્ટમાં હાજર કર્યા છે અને હવે ટૂંક જ સમયમાં જે પ્રમાણે 14 દિવસના રિમાન્ડ છે એની માંગણી કરવામાં આવશે. ક્રાઇમ બ્રાન્ચ ઓફિસ ખાતે પોલીસનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. આ સીધા દ્રશ્યો લિફ્ટની અંદર તેમને લઈ જવામાં આવી રહ્યા છે. સીધો કોર્ટ રૂમની અંદર પ્રવેશ આપવામાં આવશે અને સાથે 14 દિવસના રિમાન્ડ માંગવામાં આવશે. અગ્નિકાંડના આરોપીને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા. ક્રાઇમ બ્રાન્ચ ઓફિસ ખાતે ત્રણેય આરોપીને કોર્ટમાં યુવરાજસિંહ સોલંકી, નીતિન જૈન અને રાહુલ રાઠોડને કોર્ટમાં હાજર કરવામાં આવ્યા.
ક્રાઇમ બ્રાન્ચે ત્રણેય આરોપીને કોર્ટમાં રજૂ કર્યા છે. યુવરાજસિંહ સોલંકી, નીતિન જૈન અને રાહુલ રાઠોડને કોર્ટમાં હાજર કર્યા છે. આ ઘટના માટે જવાબદાર કોણ એ અત્યારે એક મહત્વનો પ્રશ્ન બની ગયો છે. ત્યારે યુવરાજસિંહ સોલંકી, નીતિન જૈન અને રાહુલ રાઠોડને કોર્ટમાં હાજર કર્યા છે. 14 દિવસના રિમાન્ડ માંગવામાં આવશે. Rajkot થી આ સમાચાર. અગ્નિકાંડના આરોપીને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે. ક્રાઇમ બ્રાન્ચ ઓફિસ ખાતે પોલીસનો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. યુવરાજસિંહ સોલંકી, નીતિન જૈન, રાહુલ રાઠોડને કોર્ટમાં હાજર કરવામાં આવ્યા. અને આજ અંગે વધુ અપડેટ્સ અને જાણકારી આપવા માટે અમારા સંવાદદાતા શુભમ ભટ્ટ Rajkot ની કોર્ટ પરિસરની બહારથી લાઈવ જોડાયા છે. શુભમ ભટ્ટ, શુભમ, જે પ્રમાણે Rajkot ના TRP game ઝોનમાં સર્જાયેલા અગ્નિકાંડમાં મૃતકોની સંખ્યા દિન પ્રતિદિન જ્યારે વધી રહી છે, ત્યારે મહત્વની બાબત ત્રણેય આરોપીને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે. પહેલા તો એ જણાવો, Rajkot કોર્ટની બહાર એટલે કે કોર્ટ પરિસરની બહાર કેવા પ્રકારનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, કેવા પ્રકારનું વાતાવરણ જોવા મળી રહ્યું છે Rajkot કોર્ટની બહાર? ક્રાઇમ બ્રાન્ચે ત્રણેય આરોપીને Rajkot કોર્ટમાં હાજર કર્યા હોય ત્યારે સૌથી મહત્વની બાબત એ છે કે આરોપીને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગણી કરવામાં આવી.
પરંતુ આ તમામની વચ્ચે હવે Rajkot પોલીસ દ્વારા 6 લોકો સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેમાંથી 3 આરોપીઓ છે તે હાલ Rajkot પોલીસની હાથે આવ્યા છે અને તમામ ત્રણે ત્રણ આરોપીઓને છે તે હાલ કોર્ટની અંદર છે તે રજૂ કરવામાં આવ્યા છે. મહત્વનું છે કે ત્રણે ત્રણ આરોપીઓ એટલે કે યુવરાજસિંહ સોલંકી જે ગેમ ઝોનના માલિક છે તે, તેમના બે પાર્ટનર નીતિન જૈન અને રાહુલ રાઠોડ, આ ત્રણેય આરોપીઓને હાલ કોર્ટની અંદર છે તે રજૂ કરવામાં આવ્યા છે. 14 દિવસના રિમાન્ડની છે તે માંગણી કરવામાં આવી છે. મહત્વનું છે કે પોલીસ બંદોબસ્ત સાથે આ ત્રણેય આરોપીઓને હાલ Rajkot ડિસ્ટ્રિક્ટ કોર્ટની અંદર રજૂ કરવામાં આવ્યા છે અને તમામ આરોપીઓના હાલ આજે 3 આરોપીઓ છે તેમના રિમાન્ડ છે તે 14 દિવસના રિમાન્ડ છે તે માંગવાની કાર્યવાહી છે તે હાલ ચાલી રહી છે. મહત્વનું છે કે 14 દિવસના રિમાન્ડ છે તે હાલ માંગવાની જે છે તે પોલીસ દ્વારા જે કાર્યવાહી ચાલશે. અને મહત્વનું છે કે આ ત્રણે ત્રણ આરોપીઓ છે, આ ત્રણે ત્રણ આરોપીઓને હાલ જે છે તે Rajkot કોર્ટની અંદર રજૂ કરવામાં આવ્યા છે. પોલીસ બંદોબસ્ત સાથે આ તમામ આરોપીઓ છે તેને રજૂ કરવામાં આવ્યા હતા. ક્રાઇમ બ્રાન્ચ ખાતે પકડાયેલા ત્રણે ત્રણ આરોપીઓને ત્યાં પણ પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને હવે આ પોલીસ બંદોબસ્ત સાથે આ ત્રણે ત્રણ આરોપીઓને છે તે અહીં કોર્ટ ખાતે રજૂ કરવામાં આવ્યા છે. 6 કુલ આરોપીઓ છે. આ 6 6 આરોપીમાંથી કુલ 3 આરોપીઓ છે તે હાલ પોલીસ કસ્ટડીમાં છે, જ્યારે અન્ય 3 આરોપીઓની શોધખોળ છે તે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવી રહી છે. જેસીપીની અધ્યક્ષતામાં છે આ તે ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે આ તે તમામ દિશામાં હાલ તપાસ કરી રહી છે અને બાકીના જે 3 આરોપીઓ છે તેને પકડવા માટેના ચક્રો છે તે હાલ ગતિમાન કરી દેવામાં આવ્યા છે. જી
શુભમ, મહત્વની બાબત અત્યારે એ છે Rajkot crime branch. Rajkot crime branch દ્વારા અત્યાર સુધી કયા પ્રકારની તપાસ કરવામાં આવી છે, કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી છે, આગળ તપાસમાં કેવા પ્રકારના તથ્યો બહાર આવ્યા છે, શું છે એને લગતી માહિતી?
ચોક્કસ અત્યાર સુધીમાં જે 3 આરોપીઓ પકડાયા છે અને બાકીના 3 આરોપીઓ છે તેને પકડવાની કામગીરી છે આ તે ક્રાઇમ બ્રાન્ચ કરી રહી છે. મહત્વનું છે કે ઘટનાના કલાકો બાદ જ ક્રાઇમ બ્રાન્ચ એક્શન મોડમાં આવી હતી અને તમામ આરોપીઓ જે છે તેની શોધખોળ છે તે શરૂ કરી હતી અને મોડી રાત્રે એટલે કે શનિવારની મોડી રાત્રે રવિવારની વહેલી સવારે એક આરોપીની અટકાયત પકડવામાં આવ્યા હતા અને ગઈકાલે એટલે કે રવિવારના દિવસે અન્ય 2 આરોપી છે તેને ઝડપી પાડવામાં આવ્યા છે અને હજી બાકીના જે 3 આરોપી છે તેને પકડવાની કામગીરી ચાલી રહી છે. મહત્વનું છે કે સમગ્ર ઘટનાની અંદર જે ઘટના બની, કઈ રીતના ઘટના બની તે દિશામાં પણ હાલ તપાસ ચાલી રહી છે. સીસીટીવી ફૂટેજ છે આ તેના આધારે પણ હાલ તપાસ ચાલી રહી છે. જે મૃતકો છે કે જે લોકો બચી ગયા છે, આ ઘટનામાં જે લોકો બચેલા છે તેમના નિવેદનો લેવાની પણ કામગીરી હાલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવી રહી છે. મહત્વનું છે કે જે માલિકો છે, જે 3 પકડાયેલા છે તેમની પણ હાલ કડક પૂછપરછ છે તે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવી રહી છે. તમામ દિશામાં હાલ જે તપાસ છે તે ચાલી રહી છે. મહત્વનું છે કે જે બાકીના 3 આરોપીઓ છે જેમના જે એફઆઈઆરની અંદર ત્રણેય આરોપીઓના જે નામ બાકી છે, 6માંથી જે 3 આરોપીઓ બાકી છે તેમને ઝડપવા માટે પણ ચારે દિશામાં તપાસ છે તે શરૂ કરી દેવામાં આવી છે. જી
શુભમ, તમે જુઓ કે જે પ્રમાણે અગ્નિકાંડમાં મૃતકોની ઓળખ કરવા માટે ડીએનએ ટેસ્ટ કરવા પર જરૂરી બન્યા છે, અમુક લોકોના થયા છે, અમુક લોકોના પ્રોસેસમાં છે એટલે થઈ રહ્યા છે, પરંતુ અહીંયા સૌથી મહત્વના ત્રણ આરોપી છે. એક તો નીતિન જૈન હોય, યુવરાજસિંહ સોલંકી અને રાહુલ રાઠોડ, બીજો પ્રકાશ જૈન અથવા પ્રકાશ હિરણ એનું નામ છે. આ લોકોની ભાગીદારી કેટલા પ્રકારની? કારણ કે સૌથી મહત્વની બાબત યુવરાજસિંહ સોલંકી, કારણ કે યુવરાજસિંહ સોલંકીની 15%ની ભાગીદારી હતી, છતાં પણ 1 લાખ રૂપિયા પગાર લેતો હતો. અન્ય એવા તો કયા કયા આરોપીઓ છે એમની અંદર ભાગીદારી, ઇન્વોલ્વમેન્ટ હતી?
ચોક્કસ જે મુખ્ય આરોપી છે માલિક, તે સિવાય અન્ય જે આરોપીઓ છે આ તમામ એક રીતના જે છે તમામ માલિકો હતા, એક રીતના પગાર લેતા હતા, કારણ કે જે પાર્ટનરશીપ હતી 6 6 વચ્ચે એ પર્સન્ટેજ વાઇઝ પાર્ટનરશીપ હતી અને જે કંપનીમાં જે ઉધારતા હતા કે જે હિસાબમાં લખતા હતા કે 6 પાર્ટનરો છે તે પગાર લઈ રહ્યા છે, 1.5 લાખ રૂપિયા હોય, 2 લાખ રૂપિયા કે 2.5 લાખ રૂપિયા સુધીનો આ 6 6 આરોપી પગાર છે તે લેતા હતા. અને એક રીતના જે રીતના કહી શકાય કે હિસાબી ચોપડી જે રીતના દર્શાવવામાં આવ્યું છે તે રીતના પાર્ટનર નહીં પરંતુ અહીં નોકરી કરતા હોય તે રીતના હિસાબો દર્શાવવામાં આવ્યા હતા, પરંતુ હકીકતમાં આ 6 એ 6 છે તે પાર્ટનર હતા તે પ્રકારની માહિતી પણ છે તે હાલ તપાસમાં સામે આવી રહી છે. જી,
મહત્વની બાબત અત્યારે એ છે કે સરકારી વકીલ અત્યારે હાલ કોર્ટની અંદર ધારદાર દલીલો કરી રહ્યા છે, પરંતુ જે પ્રમાણે આરોપીઓ એમ કહી રહ્યા છે કે અમારી કોઈ ફરિયાદ જ નથી, કશું કહેવાનું ક્યાંક ને ક્યાંક ઇનકાર કરી રહ્યા છે. આપ જ્યારે Rajkotમાં છો, Rajkotમાં આપે ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ કર્યું, રિયાલિટી ચેકિંગ કર્યું, એ દિવસથી લઈને અત્યાર સુધી મહત્વની કઈ કઈ તપાસ, કયા કયા તથ્ય બહાર આવ્યા છે અત્યાર સુધીમાં?
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો સરકારી વકીલ ગોકાણી છે તે ધારદાર રજૂઆત કરી રહ્યા છે. 14 દિવસના રિમાન્ડની માંગ છે તે કોર્ટમાં કરી રહ્યા છે. બીજી તરફ આરોપીના જે વકીલ છે તે પોતાનો બચાવ, પોતાના જે ક્લાયન્ટ છે એટલે કે જે આરોપીઓ છે ત્રણે ત્રણ તેમનો બચાવ કરતા હોય તે પ્રકારના જે માહિતી છે તે અંદરથી હાલ સામે આવી રહી છે. મહત્વનું છે કે જે મુખ્ય મુદ્દાઓ કહી શકાય કે ફાયર એનઓસી ના હતી, કોઈપણ પ્રકારની રજિસ્ટ્રેશન છે તે ટીઆરપી ગેમ ઝોનનું કોઈપણ જગ્યાએ ના હતું. આ તમામ જે વસ્તુઓ છે આ તમામ વસ્તુઓના આધારે સરકારી વકીલ છે તે હાલ જે છે તે પોતાની દલીલો છે તે કરી રહ્યા છે. મહત્વનું છે કે સીટ દ્વારા જે તપાસ ચાલી રહી છે અત્યાર સુધીનો સીટનો રિપોર્ટ, જિલ્લા કલેક્ટર તંત્રનો રિપોર્ટ, પોલીસ તંત્રનો રિપોર્ટ, આ તમામ રિપોર્ટના આધારે હાલ વકીલ છે તે આ આરોપીઓ છે ત્રણે ત્રણ આરોપી તેના 14 દિવસના રિમાન્ડની માંગ છે તે કરી રહ્યા છે. જી,
શુભમ, જે પ્રમાણે Rajkotના ટીઆરપી ગેમ ઝોનની જ્યારે વાત ચાલી રહી છે, અગ્નિકાંડમાં મૃતકોની ઓળખ કરવા માટે ડીએનએ ટેસ્ટ કરવામાં આવ્યા છે. અત્યાર સુધીની મારે વાત કરવી છે, અત્યાર સુધી કેટલા મૃતકો પરિવારજનોને સોંપવામાં આવ્યા છે, કેટલા લોકોના ડીએનએ ટેસ્ટ અત્યાર સુધી થઈ ચૂક્યા છે?
ચોક્કસ જે દિવસની ઘટના બની ત્યારે રાતથી જ જે કહી શકાય કે મૃતદેહોની જે સ્થિતિ હતી એ સ્થિતિ જોતા તાત્કાલિક નિર્ણય કરવામાં આવ્યો કે તમામની ઓળખ છે તે ડીએનએ ટેસ્ટના આધારે કરવામાં આવે. એટલે શનિવારના મોડી રાતથી જ જે પરિવારજનોના સભ્યો મિસિંગ હતા તેમની જે છે તે ડીએનએ ટેસ્ટ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. બીજી તરફ Rajkot સિવિલ હોસ્પિટલ ખાતે પીએમ રૂમ ખાતે જ જે મૃતદેહો આવતા હતા તેની ડીએનએ ટેસ્ટ થઈ રહ્યા છે. બીજી તરફ હજુ પણ જે ઘટના સ્થળ છે ત્યાંથી જે કહી શકાય કે માનવ અંશો મળી રહ્યા છે તેમના પણ ડીએનએ ટેસ્ટ છે તે હાલ કરવામાં આવી રહ્યા છે. એટલે મહત્વનું છે કે અત્યાર સુધીમાં 28 જેટલા ડીએનએ ટેસ્ટ છે તે કરવામાં આવ્યા છે. સત્તાવાર રીતના 28 ડીએનએ ટેસ્ટ છે તેને રિપોર્ટ માટે ગાંધીનગર મોકલવામાં આવ્યા છે, જેમાંથી 7 રિપોર્ટ છે તે મેચ થઈ ચૂક્યા છે અને 7 રિપોર્ટ છે તે આવી ચૂક્યા છે અને તમામના આજે સાતે સાત મૃતદેહો છે તે પરિવારને સોંપી દેવામાં આવ્યા છે. મહત્વનું છે કે આજ સવાર સુધીમાં એટલે કે ગઈ રાત મોડી રાતથી આજ સવાર સુધીમાં 4 મૃતદેહો છે તે પરિવારને સોંપવામાં આવ્યા હતા, જેમાં સત્યપાલસિંહ જાડેજા, સ્મિત વાળા, સુનિલભાઈ સિદ્ધપુરા અને જિજ્ઞેશ ગઢવી આ 4 લોકોને છે મૃતદેહો છે તેને આજ વહેલી સવારે જે છે તે પરિવારને સોંપવામાં આવ્યા હતા અને આજ બપોર બાદ વધુ 3 મૃતદેહો છે કે જેમાં ઓમદેવસિંહ ગોહિલ કે જે ભાવનગરના વતની છે તેમ સિવાય જે વિશ્વરાજસિંહ જાડેજા છે તેમજ અને આશાબા જે છે કાથડ, આ 3 મૃતદેહો છે તેને આજ બપોર બાદ છે તેને સોંપવામાં આવે છે. એટલે મહત્વનું છે કે અત્યાર સુધીમાં કુલ 28માંથી 7 મૃતદેહો છે તે પરિવારને સોંપી દેવામાં આવે છે. બાકીના 21 મૃતદેહો છે તે Rajkot સિવિલ હોસ્પિટલ તેમજ એમ્સ હોસ્પિટલના જે કોલ્ડ સ્ટોરેજ છે તેમાં હાલ રાખવામાં આવ્યા છે અને જે આગામી ડીએનએ રિપોર્ટ આવે તેની રાહ છે તે હાલ જોવાઈ રહી છે. જી,
હાઈકોર્ટે પણ આ સમગ્ર મામલે જ્યારે આકરું વલણ, કડક વલણ જ્યારે અપનાવ્યું હોય ત્યારે અત્યારે તમે જુઓ, લેટેસ્ટ મળતી માહિતી અનુસાર જજે આરોપીઓને પૂછ્યું કે તમારે પોલીસ સામે કોઈ ફરિયાદ છે કે કેમ? તો આરોપીઓએ પ્રત્યુત્તરમાં જવાબ આપ્યો કે અમારે પોલીસ સામે અન્ય કોઈ સામે કોઈ જ ફરિયાદ નથી. આવું એક નિવેદન અત્યારે હાલ લેટેસ્ટ અપડેટ પ્રમાણે સામે આવ્યું છે. મારે તમને એ પૂછવું છે, અત્યાર સુધી આ જે પ્રમાણે ઘટના બની એમાં કેટલા અધિકારીઓ મુલાકાત લેવા આવ્યા, ઉચ્ચ અધિકારીઓ, કેટલા રાજકીય લોકો મુલાકાત લેવા આવ્યા, અત્યાર સુધી કયા પ્રકારના લોકો અહીંયા માહિતી લેવા આવ્યા છે?
ચોક્કસ જે ઘટના બની છે આ ઘટના બાદથી જ કહી શકાય કે રાજકોટના ઉચ્ચ અધિકારીઓ છે તે ઘટના સ્થળે પહોંચ્યા હતા, સિવિલ હોસ્પિટલે પહોંચ્યા હતા અને આરોપી પકડાયા બાદ ક્રાઇમ બ્રાન્ચ ઓફિસે પણ પહોંચ્યા હતા. મહત્વનું એ છે કે ગઈકાલે જ રાજ્યના ગૃહમંત્રી છે તે આખી રાત જે ઘટનાની રાત હતી તે આખી રાત રાજકોટમાં રહ્યા હતા. ગઈકાલે વહેલી સવારે રાજ્યના મુખ્યમંત્રી છે તે પહોંચ્યા હતા Rajkot ખાતે. ત્યારબાદ કહી શકાય કે જે કમિટી છે, જે એફએસએલની ટીમ છે તે પણ સતત ઘટના સ્થળની મુલાકાત લઈ અને તમામ રિપોર્ટો છે તે એકત્ર કરી રહી છે. બીજી તરફ સીટની જે ટીમ છે, આ સીટની ટીમે ઘટના સ્થળની મુલાકાત કરી છે. તમામ જે અધિકારીઓ છે, Rajkot મહાનગરપાલિકાના હોય, કલેક્ટર તંત્રના હોય કે પોલીસ તંત્રના હોય, આ તમામ સાથે મુલાકાત કરી 1 to 1 છે તમામના નિવેદનો તેમની પાસેથી માહિતી મેળવવામાં આવી છે. તો સાથે સાથે જે આરોપીઓ છે તેમના નિવેદનો પણ, તેમની માહિતી પણ છે તેમની પાસેથી પણ છે તે સીટની ટીમ દ્વારા લેવામાં આવી છે. એટલે મહત્વનું છે કે આ સમગ્ર જે હાલ કોર્ટ બિલ્ડિંગની અંદર જે દલીલો ચાલી રહી છે તે તમામ દલીલો મુખ્યત્વે જે સીટની ટીમની જે રિપોર્ટ છે આ રિપોર્ટના આધાર ઉપર હાલ દલીલો ચાલતી હોય તે પ્રકારની માહિતી છે તે પણ હાલ સામે આવી રહી છે. જી,
શુભમ, સરકારી વકીલ એવું કહી રહ્યા છે કે 3 આરોપીની અત્યાર સુધી ધરપકડ કરાઈ ચૂકી છે, પણ મારે એ પૂછવું છે તમને, ક્રાઇમ બ્રાન્ચે અત્યાર સુધી કેટલા લોકોની ધરપકડ કરવાની બાકી છે? હજુ એવા કેટલા આરોપીઓ છે જેની ધરપકડ હજુ ક્રાઇમ બ્રાન્ચ કરશે?
ચોક્કસ આ ઘટના બાદથી જ આ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આરોપીઓને રાઉન્ડ અપ કરવાની કામગીરી ચાલતી હતી અને કુલ 10 જેટલા લોકો છે તેમને મોડી રાત સુધીમાં રાઉન્ડ અપ કરી લીધા હતા. હાલ 6 આરોપીઓ છે તેમની સામે એફઆઈઆર દાખલ થઈ ચૂકી છે. ઓફિશિયલ રીતના 6 આરોપીઓ છે તેમની સામે કાર્યવાહી છે તે ચાલી રહી છે. 3 આરોપીઓ જે મુખ્ય કહી શકાય આ 3 આરોપીઓ છે તે હાલ પોલીસ કસ્ટડીમાં છે અને બાકીના જે 3 આરોપીઓ છે તેની શોધખોળ છે તે પોલીસ દ્વારા કરવામાં આવશે અને આગામી ટૂંક સમયમાં પણ આ 3 આરોપીઓ છે તેને જ ક્રાઇમ બ્રાન્ચ પકડી પાડશે તેવું પણ પોલીસ દ્વારા હાલ નિવેદન આપવામાં આવી રહ્યું છે. જી.
આભાર શુભમ, જાણકારી અને અપડેટ આપવા માટે. અમારા સંવાદદાતા શુભમ ભટ્ટ લાઈવ જોડાયા હતા. એમણે કહ્યું સ્પષ્ટપણે કે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જે આગળની કાર્યવાહી છે, તપાસનો દોર છે એ તો યથાવત જોવા મળી રહ્યો છે, પરંતુ અત્યારે હાલ મળતી માહિતી અનુસાર સરકારી વકીલની કોર્ટરૂમમાં ધારદાર દલીલો.